સુરતથી 70 પ્રવાસીઓ સાથેની બસ સાપુતારા ગઈ હતી. દિવસ દરમિયાન મોજ મસ્તી કરીને પ્રવાસીઓ સાપુતારાથી સુરત પરત ફરી રહ્યા હતા. દરમિયાન સાપુતારાના માલેગામ ખાતે યુ ટર્ન પર ઓવરટેક કરવા જતા સુરતના 70 પર્યટકો ભરેલી બસ પલટી મારી ગઈ હતી, જેમાં વિન્ડો સીટ પર બેસેલા 3 વર્ષીય ભાઈ અને 7 વર્ષીય બહેનનું ફંગોળાઈ જતા બહાર ફેંકાતા મોત નીપજ્યું હતું. જ્યારે 22થી વધુ લોકોને ઈજા થતાં તેમને નજીકના શ્યામ ગહાન સીએચસી સેન્ટર ખસેડાયા હતા. 108ની ટીમે કહ્યું કે 70 જેટલા લોકો બસમાં સવાર હતા. શનિવારે રાત્રે વરાછાના બાપા સીતારામ ટ્રાવેલ્સની બસ નંબર GJ 5 BT 9393 Sagrampura પાસેથી સાપુતારા માટે ઉપડી હતી. સાપુતારામાં સહેલગાંવ કરી તેઓ રવિવારે સાંજે પર્યટકો સુરત રવાના થયા હતા. સાપુતારાથી 2 કિલોમીટરના અંતરે બસના ચાલકે ઓવરટેકની લાઈમાં સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવી દીધો હતો, જેથી બસ પલટી મારી ગઈ હતી. આ અકસ્માતમાં બસમાં સવાર ગોપીપુરા મોમનાવાડના 7 વર્ષીય અતીફા અશફાક શેખ અને 3 વર્ષીય ઉમર અશફાક શેખનું સ્થળ પર મોત નીપજ્યું હતું. સાપુતારામાં બનેલી દુર્ઘટનાની માહિતી મળતા જ પર્યટકોના ખબર અંતર જાણવા સ્વજનોએ દોડધામ કરી હતી. સુલતાના સૈયદ, અલીના સૈયદ, હિના સૈયદ, આશિયા સૈયદ, મુહમ્મદ જુનેદ, મુમતાઝ શેખ, હેતલ ખોડાભાઈ, પુષ્પલતા સુરેશ, બીના પાટીલ, દિવ્યા ડોબરિયા, સાજિદ સૈયદ પઠાણ, યુનુસ ખાન, યુસુફ ખાન, સાનિયા બાનુ, મોહમ્મદ હમઝા, જમીલા અશફાક, એજી શેખ, તોફિક ખાન પઠાણ, ઝાકિર નાસિર સૈયદ, ઝુબેર સલીમ, કનીસ મલિક, સબીર મિયા મોહમ્મદ જાવેદ નઝીરનો સમાવેશ થાય છે. Bureau report, LK Star News, Surat.